Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. ભારત નદી પરનો સિહોદનો પુલ 2 વર્ષ પૂર્વે જમીનદોસ્ત થઈ ગયો હતો. ત્યાં સંસદ સભ્યના હસ્તે સિહોદ બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. 36 કરોડ રૂપિયાના ખર્ચે આ નવો બ્રિજ બનવાનો છે. બોડેલી છોટાઉદેપુર નેશનલ હાઈવે 56, જે જિલ્લાનો પ્રવેશ દ્વાર મનાય છે, ત્યાં આ નવો બ્રિજ બનશે. 18 મહિનામાં નવો બ્રિજ તૈયાર થઈ જશે તે પ્રકારનો NHAI, National Highway Authority of ઇન્ડિયાના અધિકારીઓ દ્વારા એની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને કોન્ટ્રાક્ટર દ્વારા આજે જે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ત્યાર પછી કામગીરીનો પ્રારંભ પણ કરી દેવાયો છે. બોડેલી છોટાઉદેપુર નેશનલ હાઈવે નંબર 56 પર ભારત નદી પર નવો બ્રિજ બનાવવા માટે ખાતમુહૂર્ત વિધિ સંસદ સભ્ય જશુભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. આ બ્રિજ 2 વર્ષ પૂર્વે ભારે રેલને કારણે તૂટી ગયો હતો. અત્યારે તૂટેલા બ્રિજની બાજુમાં એનએચએઆઈના ડાયવર્ઝન પરથી વાહન વ્યવહાર ચાલી રહ્યો છે. આ બ્રિજને નવો બનાવવા સંસદ સભ્ય જશુભાઈ રાઠવા સહિત છોટાઉદેપુર જિલ્લાના ધારાસભ્યો અને આગેવાનોને દિલ્હી ખાતે બાંધકામ મંત્રી નીતિન ગડકરીને રૂબરૂ મળી રજૂઆતો કરી હતી. છોટાઉદેપુર જિલ્લાના વિકાસ માટે સતત ચિંતિત અને પ્રયત્નશીલ સંસદ સભ્યએ નવો બ્રિજ બનાવવા સ્થાનિક એનએચએઆઈ તંત્રથી લઈ દિલ્હી સડક મંત્રાલય સુધીના ચક્રો ગતિમાન કર્યા હતા અને 36 કરોડ રૂપિયાના ખર્ચે નવો બ્રિજ બનાવવા મંજૂરી મેળવી હતી.
આજે નેશનલ હાઈવે નંબર 56 ઉપર આવતી ભારત નદીના પુલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે આ વિસ્તારના સન્માનિત ધારાસભ્ય આદરણીય જયંતિભાઈ રાઠવા, સંખેડા મત સન્માનિત ધારાસભ્ય આદરણીય અભિષેકભાઈ તડવી, જિલ્લાના અધ્યક્ષ આદરણીય ઉમેશભાઈ અને પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા અને આ વિસ્તારના તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા.
હાલો. ભાઈ, સભામાં ઉપસ્થિત
ત્યારે આ પુલનું નિર્માણ 18 મહિનામાં થવાનું છે અને આ વિસ્તારને જોડતો આ જિલ્લાનો મુખ્ય રોડ છે, એનો લાભ મળશે. ત્યારે હું આજના તબક્કે ભારત સરકાર અને આ વિભાગના માન્ય કેન્દ્રીય મંત્રી આદરણીય નીતિનભાઈ ગડકરી સાહેબ અને દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનું છું કે એમણે પણ છોટાઉદેપુરના નાગરિકોની ચિંતા કરી. વંદે માતરમ, ભારત માતા કી જય.